વાસુદેવના ઘરમાં, દેવકીના ઘરમાં હું પુત્રના રૂપમાં અવતાર ધારણ કરીશ. માટે હે દેવતાઓ, હે દેવીઓ, તમે લોકો બ્રજમાં જતા રહો અને બ્રજમાં જઈ ગ્વાલ બાલનું રૂપ ધારણ કરો. દેવીઓ, તમે ગોપીનું રૂપ ધારણ કરો અને ટૂંક સમયમાં હું અવતાર ધારણ કરીશ. આ બાજુ કંસ પોતાના પિતાને રાજ્યને ઝડપી લે છે. પોતાના પિતા ઉગ્રસેન ઉગ્રસેનને રાજગાદી છીનવી અને રાજગાદી ઉપર પ્રાણે બેસી જાય છે. ઉગ્રસેનને કારાગારમાં મૂકી રહે છે. કંસનું અત્યાચાર દિવસે દિવસે વધતા જાય છે, પણ કંસ રાજગાદી ઉપર બેસી તો ગયો, પણ કંસને એમ થવા લાગ્યું કે જ્યાં સુધી પ્રજામાં મારું પ્રેમ ન હોય, મારા પ્રતિ લાગણી ન હોય, ત્યાં સુધી રાજગાદી ઉપર ટકવું જરા મુશ્કેલ લાગે છે. એટલે એને નાટક કરી. નાટક શું કરી કે એમને પોતાના કાકાના દીકરીને લગ્ન કરી અને ખૂબ જ સારી રીતે લગ્ન ઉજવણી કરી. લગ્નનું ઉજવણી ખૂબ સારી રીતે કરી. પછી એટલું જ નહીં, લગ્નમાં ખૂબ દાન દહેજ આપ્યો. સહસ્ત્રો ગાયોનું, સહસ્ત્રો અશ્વોનું, સહસ્ત્રો હાથીઓનું અને સોના, ચાંદી, હીરા, જહરાત, દાસ દાસી આપ્યો. અને એટલેથી ન અટક્યો, પોતાનું સગી બેન નથી દેવકી, ચચેરી બેન છે, કાકાની દીકરી છે, એના લગ્નમાં પોતે રથનું અને એને વિદા કરવા માટે જાય છે. રથ ઉપર સારથી બનીને વિદા કરવા જાય છે અને તે જ વખતે આકાશમાંથી આકાશવાણી થાય છે કે મૂર્ખ કંસ, જેને તું વિદા કરવા માટે રથ ઉપર જઈ રહ્યો છે, એમના જ દીકરા, એમના જ સંતાન તમારો કાળ બનશે.
એમનો આઠમો દીકરો તમારો કાળ બનશે. ત્યારે કંસ એકદમ ઉશ્કેરાઈ ગયો, પોતાના બેનને રથમાંથી નીચે નાખી દીધો અને બાળ પકડી એને તલવાર ખેંચીને મારવા તૂટી પડ્યો. અને જ્યાં મારવા ગયો ત્યાં વાસુદેવજી એમને રોક્યા. મહારાજ, તમે શું કરો છો? પ્રજા જોઈ રહી છે, તમને ખબર પડે છે? પ્રજા જોઈ રહી છે, મહારાજ આ શું કરો છો? પ્રજા જોઈ રહી છે. આ સાંભળ્યા તો થોડું સંકોચાયો, કેમ કે રાજ્ય ગાદી ઉપર બેઠેલા માણસોને બીજાનો કોઈ ફરક ના પડે, પણ પ્રજાનું બહુ ફરક પડે. અને કંસ કહે કે તો હવે શું કરું હું? હું એને મારી નાખીશ એટલે ન રહે વાંસ ન વાસે વાંસળી, નહીં દેવકી રહેશે, નહીં એના સંતાન થાય, ન મારું મૃત્યુ થાય. કહે કે મહારાજ સાંભળો, હું તમારા પાસે જ રહીશ અને મારા આઠમા સંતાનને તમને આપી દઈશ, તમારી જે ઈચ્છા હશે એ કરજો. કંસ સ્વીકાર કર્યો અને કંસ દેવકી અને વાસુદેવને પોતાના કારાગારમાં મૂકી દીધું. દેવકી અને વાસુદેવને પોતાના કારાગારમાં મૂકી દીધું. વાસુદેવના ત્યાં પ્રથમ પુત્રનું જન્મ થયું, એનું નામ પડ્યું કીર્તિવંત. વાસુદેવજી વચન પ્રમાણે કંસ પાસે લઈને આવ્યા છે, કંસને આપી. અને કંસ જ્યારે નાના એવા બાળકને જોયો ત્યારે એને દયા આવી ગઈ અને કહે કે લઈ જાઓ, આ શું કરશે મને, આનાથી મારે બીક નથી, આઠમા છે ને એને જ આપજો. એમ કરીને કંસ પાછા આપી ગયો, પાછા આપી દીધો. અને આ દ્રશ્ય નારદજી જોયા એટલે નારદજી મહારાજ વિચાર કરે છે કે આ માણસ જો અત્યાચાર નહીં કરે, બાળકનું વધ નહીં કરે, તો એનો પાપનું ઘડા ભરાય કઈ રીતે? એટલે નારદજી એમના પાસે આવ્યા અને નારદજી કહે, કંસ તમે બુદ્ધિમાન છો, થોડું બુદ્ધિથી વિચાર કરો. તમારા પાસે હમણાં કોણ આવ્યા હતા? કે કે મારા બનવી પુત્ર લઈને આવ્યા હતા, મને મારવાનું કીધું પણ મેં ના માર્યું, મારે આઠમાંથી બીક છે ને, આ હું શું કરી છે મારા મારે? એટલે નારદજી એક કમલદલ કાઢી અને એને પંખુડીને ગીણાવ ગણાવવા લાગ્યા કે આ ગણો તો એમાં આઠમો કોણ છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. કે અહીંથી ગણો તો જ્યાંથી ગણે આઠમો આઠ થાય. એટલે કંસ કહે કે મહારાજ, હું સમજી ગયો તમે શું કહેવા માંગો છો. દેવતાઓનું ગણતરીને નક્કી ના હોય. અને કંસ તરત સેવકને મોકલી અને કહે કે જાઓ, વાસુદેવને કહો દીકરા લઈને આવે. વસુદેવજી દીકરા લઈને આવ્યા છે ને કંસ હાથમાં લીધું અને ભોંય ઉપર પછાડીને મારી નાખ્યું. આવી રીતે એક પછી એક સંતાનનો જન્મ થાય છે ને કંસ મારતો જાય છે. છ બાળકોને મારી નાખ્યો. સાતમો જે બાળક થવાનો હતો, ભગવાન શ્રી હરિનારાયણે શેષ નારાયણને વિનંતી કરી કે શેષ નારાયણ, કૃષ્ણ રામા રામાવતારમાં તો હું મોટો હતો અને તમે નાના હતા, પણ આ કૃષ્ણ અવતારમાં તમારે મોટા થવું પડશે અને હું નાનો રહીશ. અને શેષ નારાયણને માં દેવકીના ગર્ભમાં મોકલ્યા છે. શેષ નારાયણ માં દેવકીના ગર્ભમાં આવ્યા છે અને ત્યાર પછી પ્રભુ આદિશક્તિને મોકલે છે કે જાઓ આદિશક્તિ, તમારું કામ હશે કે મા દેવકીના ગર્ભમાં જે બાળક છે એને તિરોહિત કરી દેજો અને માં રોહિણીના ગર્ભમાં સ્થાપિત કરી દેજો. મા રોહિણીના ગર્ભમાં સ્થાપિત કરી દેજો માયા. અને બીજું, તમારે જશોદાના ઘરે પુત્રીના રૂપમાં જન્મ ધારણ કરી લેવાનો. જશોદાના ઘરે પુત્રીના રૂપમાં તમે જન્મ ધારણ કરી લેજો. જશોદાના ઘરે જ્યારે વાસુદેવજી તમને લેવા આવશે તમે આવતા રહેજો, અને કંસ જ્યારે તમને મારવાનું કરશે ત્યારે તમે એના હાથમાંથી છૂટી જાજો અને છૂટી અષ્ટભુજા રૂપ ધારણ કરી એને શ્રાપ આપી દેજો.
અને જો આવું કરશો તો તમારી આ ધરતી ઉપર શક્તિના રૂપમાં ઉપાસના થશે, લોકો તમારી પૂજા કરશે. એમ કહી આદિશક્તિને પ્રભુ મોકલ્યા છે અને આદિશક્તિ એ જ કાર્ય કરી છે. માં દેવકીના ગર્ભને સંકર્ષણ કરી અને રોહિણીના ગર્ભમાં પધરાવી દીધું અને પોતે મા જશોદાના ગર્ભમાં ઉપસ્થિત થઈ ગયા. આ બાજુ ભગવાનનું પ્રાગટ્યનો સમય થયું છે. આઠમો ગર્ભ ધીરે ધીરે પ્રભુના નવ મહિનાનું થયું છે. જ્યારે પ્રભુનું પ્રાગટ્યનો સમય આવ્યું છે ત્યારે પ્રકૃતિમાં એને અસર થઈ છે.
સા દેવકી સર્વ જગત નિવાસ નિવાસ ભૂતા નિતરામ નરેજ. શ્રાવણ વદ આઠમ કી રેન સુહામણી સુહામણી.
શ્રાવણ વદ આઠમ કી રેણ સુહામણી સુહામણી.
આનંદ મંગલ ગાયે સબ ગજ ગામિની ગામિની.
આનંદ મંગલ ગાયે સબ જગ ગામની ગામની.
અરે ઝરમર બરસે, અરે ઝરમર બરસે મેહુલિયા, ઝરમર બરસે મેહુલિયા, ભક્ત જન ગુણ તો ગાયે, મેરે ઘર આયે
આયે આયે મેરે ઘર આયે, બાજે કરિયા.
ઝુમ ઝુમ જય હો. સત્યમ વ્રતમ સત્ય પરમ ત્રિસત્યમ સત્યસ્ય યોનિમ નિહિતમ ચ સત્યમ સત્યસ્ય સત્યમૃત સત્યનેત્રમ સત્યાત્મકમ ત્વાં શરણમ પ્રપન્ના.
મા દેવકી કારાગૃહમાં અર્ધરાત્રિનો સમય વાસુદેવજીના સાથે બેઠા છે. શ્રાવણનો મહિનો છે, અષ્ટમી તિથિ છે, બુધવાર છે, સંઘર્ષણ યોગ છે અને પ્રભુ અખિલ કોટ બ્રહ્માંડ નાયક અરુણાલય બરુણાલય જગદાધાર જગત નિયંતા પ્રગટ થવાની તૈયારીમાં છે. હા બોલો.
શીતલ મંદ સુગંધિત પવન વહી રહ્યું છે. આજે ચંદ્રમા સોલે કલા ખીલેલો છે. અષ્ટમી તિથિ છતાંય સોલે કલા. અને રાત્રિનો સમયમાં કોઈ દિવસ કમલ ન ખીલે, પણ આજે પ્રભુના પ્રસન્નતામાં કમલ પણ ખીલે છે. આજે બ્રજમાં બહાર તપ તપસ્યા કરતા ઋષિ મુનિઓ ત્યાં પધારવા લાગ્યા છે. ગાયો નૃત્ય કરવા લાગી છે. આજે અમારા પાલક આવી રહ્યા છે. અને જ્યાં રાત્રિનું મધ્યાહન થયું છે, બાર વાગ્યા છે, અને ચતુર્ભુજ નારાયણના રૂપમાં પ્રભુ પ્રગટ થયા. સત્યમ વ્રતમ સત્ય પરમ ત્રિસત્યમ સત્યસ્ય યોનિ નિહિતમ ચ સત્ય સત્યસ્ય સત્મૃતમ સત્નેત્રમ સત્યમકમ ત્વામ શરણમ પ્રપન્ના.
ત્વં શરણં પ્રપન્ના.
માં દેવકીજીએ સ્તુતિ કર્યા છે. માં દેવકીજીએ સ્તુતિ કરી ચતુર્ભુજ નારાયણનો, અને ત્યારબાદ ચતુર્ભુજ નારાયણ કહે કે માં, અત્યારે તમે મારું દર્શન કરી લ્યો અને તમારે કંઈક કેવું હોય તો કહી દો. માં કહે કે પ્રભુ, તમારું દર્શન કરી અતિ આનંદિત છું. આપ આવશો મને એનું જરાય અંસાર નહોતું, પણ આપ આવ્યા, હું આજે કીર્તાર્થ થઈ ગઈ. આ ધરતી પાવન થઈ જશે, પવિત્ર થઈ જશે, આ ધરતી ઉપરથી અસ્ત્રોનો નાશ થઈ જશે, ધર્મનું ધ્વજા સ્થાપિત થશે. પ્રભુ, હું ખૂબ જ પ્રસન્ન છું. પ્રભુ કહે કે માં, જ્યારે હું બાળકના રૂપમાં થયું ત્યારે મને અહીં નથી રાખવાનો. અહીંથી તમે અમારા પિતાજીને કહેજો કે મને લઈ ગોકુલ જાય, અને ગોકુલના અંદર નંદ બાબાના ઘરે એક દીકરીનું જન્મ થયું છે, મને ત્યાં રાખી દે.